ટેસ્ટ કર લે, કેવું બન્યું કર લે, કર લે, ટેસ્ટ કર લે, ટેસ્ટ કર લે, ટેસ્ટ કર લે. મસ્ત બન્યું. ધગી ગયો ગાંડુ, ધગી ગયો સીતુ શીતલ. તો હું પેલા જમરૂખને દબાડી નાખું, ખાઈ નાખું. તાર ખાવું? શાક અંદર રોટલા નાખી દેવા પડે. શીતલ, કેવી રીતે બનવાનું હોય?
હાથથી.
હમ તો ગઈ શાક કેવી રીતે બનાવવું પહેલી વાત કહી દઉં, હાથથી બને.
और मैं लड़की तुमसे मार डाली।
એ કોણ હે? તો કેમ છો મારા કલેજા? I hope કે તમે બધા મજામાં હશે. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ના કાંઈ કે આજે કાંઈ નાસ્તાની સીન છે, ના કાંઈ સીન હે અલગ. આજ હમ જાને જાને વાલે હે જાફરાબાદ. તો ગાય છે આજે થોડું કામ છે અને મારા પપ્પા કરે છે જો કામ, અને આ કલર લગાડવાનો હતો એ થોડોક બાકી રહી જાય, કેમ કે આજે જાફરાબાદ જવાનું છે. જાફરાબાદ આવો કે નંબર?
હમ.
તો દોસ્તો રૂકો થોડાક, હું નંબર લઈ લઉં પહેલાં. તો ફેમિલી મેં નંબર લઈ લીધા છે અને મારે જવાનું છે જાફરાબાદ, તો હું જાઉં છું. નાનજી મામાને નથી કીધું, એ ભૂલાઈ ગયો. હાલો પછી જાતે યાર કહી દે, ભૂલાઈ જાય. તો ગાઈસ આજે આપણે ડેલાને કલર મારી દીધો છે, પણ આજે એક એવી વસ્તુનો કલર મારવાનો છે કે આપણી લાઈફમાં આવી ગઈ છે ફોર્ચ્યુનર. તો આપણે ફોર્ચ્યુનરને પણ આજ થોડી નવી કરી નાખીએ. અહીં કટાઈ ગયું ને તો એમાં સ્પ્રે મારી દેવો છે, સ્પ્રે મારી દેવો છે. ફેમિલી તો હું જાફરાબાદથી તો આવી ગયો છું અને મારા પપ્પાએ લગાવી દીધો છે ફોર્ચ્યુનરને, મતલબ આપણે ટુ વ્હીલરને કલર. તો હું તમને બતાવું ને શીતલ બનાવે છે શાક. શું ફેમિલી અહીંયા છે ને આપણે કલર લગાડી દીધો છે. અહીંયા વ્હાઈટ હતો આવી રીતે, પણ એ બહુ કટાઈ હતું ને એટલે મારા પપ્પાએ કહે કે કલર લગાડી દે, બહુ ખડખડાઈ થતું એટલે પેકિંગ કરી નાખ્યું છે આપણે ફોર્ચ્યુનરને. અને સીટ કવર અત્યારે બદલાવવું પડશે, નીચે રાખેલું છે બીજું. લોકેશન જોઈ લો અત્યારે બપોરનું લોકેશન તો કેવું હોય ફેમિલી, અને કલર પણ. તો ફેમિલી દિવાલમાં કલર ચેન્જ કરી નાખ્યો છે. અત્યારે એ શાક મોબાઈલમાં જોતી જોતી શાક મગનું દુકાનેથી લઈ આવ્યો ને તો
કોક સારો વિડીયો આવે તો જો.
તો આપણે વ્લોગ સારા નથી થતા. ફેમિલી શીતલ ઓલરેડી શાક બની ગયું છે અને બપોરના ટાણા થઈ ગયા છે, એટલે અમારે જમ જમ જમવાનો જવાનું તો જમવાનું ગામમાં ગામમાં વારી જવા, સોરી યાર, શું બોલવાનું છે?
ગામમાં ગામમાં
ગા જાવ
ગામમાં જવાનું છે.
ગામમાં નથી જવાનું, જમવાનો સમય થઈ ગયો છે ફેમિલી. તો હવે અમે જમી લઈએ અને તમે પણ જમી લો. શીતલ માટે લાવ્યું છું કાજુ અને બદામ, અને આ બનાવે છે કંઈક અલગ જ લેવલનું, અલગ જ લેવલનું ખાવાનું. લેવલનું તો ખાવાનું ન હોય ગાઈસ, પણ હું તો મજા કરું છું તમારી સાથે થોડો થોડો. તો હાલો તો હવે આપણે અમે જમી લઈએ, તમે પણ જમી લો. અને થોડોક નાનો મોટો વ્લોગ છે, સપોર્ટ કરતા રહેજો મિત્રો. હા, ઘરનું કામકાજ વધી ગયું છે ને હું એકલો વ્લોગ બનાવું. જો મારા કપડાં વારતી હતી વાગી ગયા છે અત્યારે સાડા, જોઈ લ્યો. ખોટું ને બોલતો પછી ઘડિયાળ બંધ છે, ટાઈમ તો હશે બધો. સો ફેમિલી, તો હવે હું છે ને દૂધ લેવા જાઉં છું. વાગી ગયા છે અત્યારે સાડા ચાર, તો હું દૂધ લેવા જાઉં. અત્યારે પવન એટલો વધી ગયો ને વાત ના પૂછો, બહુ પવન. જોઈ લો તમે, વિશ્વાસ ન થાય જોઈ લો. ये सब आवाज यहाँ से आ रहा है। ऐसा आवाज कौन करता है? सो गाइस, कैलाश बहन अभी ठीक हो गई है। थोड़े टाइम थोड़े टाइम पहले उगड़ी है, अभी भी अभी भी उगड़ी है। तो थोड़े टाइम पहले भी कैलाश बहन गांडी हो रही थी। कैलाश थोड़े टाइम पहले गांडी हो गई थी ना, तो अभी मैं दूध ले दूध लेने आ गई है फैमिली।
तो मेरे को हार्ट अटैक नहीं आया, वरना ये लड़की तो मुझे मार डाले।
ये कौन है?
बुरी आत्मा, शैतानी आत्मा।
હમ કલીને ઠંડી લાગે છે તો એમને આજ તો એમને રખડતી હતી.
हम्म ये घड़ी कोई खाली।
ઘડી કશું તો કલી મારે એક કામ કરેગા, મેરે મેરે લીએ એક કામ કરેગા? હવે આપણે કાલે ડેલાના કલર લગાડવાનો છે. કાલે આપણે ડેલાના કલર લગાડી અને આપણે થઈ જવું છૂટા. કામ કરવાનું છે નહીં, બધું કામ કૈલાસબેન કરી નાખ્યું છે, આપણે કાંઈ કરવાનું થતું નથી. અને ઠંડી બહુ વધી ગઈ છે આવી. ટાટલ મારતા યાર, તડકો પાછો એવો છે, પવન તો વાત ના પૂછો.
રોટલામાં ધૂળ ના બે તો.
તો ફેમિલી ગાઈસ, તો હવે અમે બેઠી ગયા છે નાસ્તો કરવા. પણ શીતલે તો આજ વધારે રોટલા બનાવી નાખ્યા, તો આજ રાતે પણ આજ ખાવા પડશે. સોરી ગાઈસ, મજાક કરું છું. લે શીતલ તો અત્યારે ખાવા બેઠી ગઈ અને આપણે તો અત્યારે રસ મજાનો ગામડાનો ચા હોય અને શીતલે બનાવેલો ચા હોય અને કલીબેન પિતા ના હોય ત્યારે અમારી રામાયણ ચાલુ થતી હોય.
તો આ સિમેન્ટ વીખી વીખીને એ તો ઓલું નથી ના કે હાથમાં ટાંકી ચડ્યા.
કલીબેન, હવે તમારી મજા છે કે? કલીબેન, હવે તમને મજા છે ને? ને કે ચીવા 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 હવે.
જો ને હોતી ના આમ એટલી મોટી હોતી હતી હવારમાં.
હમ તો ફેમિલી હાલો તમે બધા નાસ્તો કરવા, ચા પીવા. ને આવી રીતે અમે ભાત મન ખાવું.
ગાઈસ, તો કૈલાસભાઈ બે જણ સા પીવા બકવાસ ચાલુ થઈ ગયો છે ફાઇનલી.
મને તો બોલવાનું દેતી, એટલી મોટી વ્લોગર થઈ ગઈ છે.
કિલોના.
ખિલોના નહીં તું ખિલોના હે, તું ખિલોના હે.
હા, છે આનો.
તો કસમાં લેવું લાગે.
કસમાંથી તો અહીં થયું, આ આવ્યું.
બહાર આવ્યું.
એ કાંથી આવ્યું?
એ કસમાં
છે હરિંગાનો.
રીંગવાનું છે. હું કસમાંથી આવ્યું? કસમાંથી તો આ આવ્યું.
આ આવ્યું.
આ આવ્યું.
કસમાંથી આવ્યું.
આ આવ્યું.
હા.
ઝઘડો થઈ ગયો ખાલી વધારે બોલમાં. આ આવ્યું કસમાંથી. ફેમિલી, અંધારું ઘણું બધું થઈ ગયું છે અને આજે તો શીતલે બનાવ્યું છે રોટલાનું શાક. જો, આજે અલગ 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 બનાવે છે. ઘડી કેમ તો કેમેરામાં કંઈક થઈ ગયું છે. દાંત શું કાઢે? રિયલ થઈ ગયું. હવે દેખાય.
તમારા રાખી.
જબરુક તું ખાને ખાધું? હાલો, પછી કામ તો પેલા બ્લોગ બનાવી નાખું, પછી ખાઈ લઉં. તો ફેમિલી, જો આ રોટલાનું શાક બનાવવાનું છે, શીતલ બનાવે છે અને સરસ મજાનું રોટલાનું શાક બનાવે છે. શીતલ, ટાઇટલ મારવાનું છે એટલે અહીં ફોટો એક પાડવાનો છે.
મને
તું નવરી નથી? વાહ, ટેસ્ટ કર લે, કેવું બન્યું? કર લે, કર લે, ટેસ્ટ કર લે, ટેસ્ટ કર લે, ટેસ્ટ કર લે.
મસ્ત.
મસ્ત બન્યું. ધગી ગયો ગાંડુ, ધગી ગયો સીતુ શીતલ. તો હું પેલા જમરૂખને દબાડી નાખું, ખાઈ નાખું. તાર ખાવું? પછી કહેતી નહીં કે મને આપ્યું નહીં. હે?
કાંઈ નહીં કહું. તમે ખાઓ એમ શકો.
જલસા તો કરીએ. શાક અંદર રોટલા નાખી દેવા પડે. શીતલ, કેવી રીતે બનવાનું હોય?
હાથથી.
હમ તો કે શાક કેવી રીતે બનાવવું પહેલી વાત કહી દઉં, હાથથી બને.
શું થયું મારા દીકરા?
ઓલી મને મૂકીને વહી ગઈ.
એ તો સારું છું ને, નકર તારે કેટલું.